હા, ઓય તો કોઈ દેખાતું નહીં તો હોય કોણ જ રમવું માં તો કોઈ ચકલું નહીં. કાલે 10 5,000 દીધો ને આજે બીજા 5,000 એટલે 10,000 10,000 થઈ જાય મારા. હા, ખાલી 2,000ની જરૂર છે મારા. વાહ વાહ, ખાલી 1000 જ જોઈએ હવે, 1000 જ.
હા કાકા, મજામાં?
હા, મજા મજા. બે. વાહ, તો 5,000 બીજા જીતી ગયો.
હે, શું બોલ્યા?
હા, કશું નહીં,
હા, તો બોલે ને 5000 જીત્યો.
એ તાર કામનું નહીં, તું આપણો મોબાઈલ રમ.
એટલે પણ હું યાર તમારે આ એતી ગેતી 5000 જીતો શું લોચા લાગી.
એ બધું તારા પડ્યા જેવું નહીં લે, તું જપ નહીં યાર.
અલા યાર, કોણ તો યાર, અમે ના કમાઈએ?
લે, કમાવાનું વાત નહીં પણ અમો તને ખબર નહીં, અમો તું હરી જાય ને તો ઉપાધિ કરે.
કેમ હારી જાય એટલે શું હોય એવું તે?
લે આ જો હવે મારે તને કહેવું પડે, કોઈ કહેતો નહીં બીજાનો.
હા, શું હોય?
જો હું આ ત્રણ પત્તી હે ને, હું ત્રણ પત્તી જો હું કાલે 5,000 રૂપિયા દીધો તો અને આજે 5,000 રૂપિયા દીધો.
હા હા, તો હાલો આવો હાલો કે આ ડૂબામાં ડૂબર થાકી ગયો, આ બેઠા બેઠા ના કમાઓ.
લે ના, તારા ના રમાય, તું હરી જાય ને તો ઉપાધિ કરે યાર.
તમે નહીં હતા, હું ચોરી દારૂ અમને આવડે કોઈ.
લે હવે મારે શું કરવા, તારા નહીં રમવું જપના ભાઈ.
એ હું કોઈ નહીં કહું યાર, નાખો ના મોય.
હું નાખ્યાલું કરી પણ મારા ઘેર કેવું ના જુઓ કોઈને.
કોઈ નહીં કહું, મને નાખ્યા કશું વાંધો નહીં, મને આવડે એમ તો કોઈ, અમે રમેલા.
તું પૈસા હારી જાય તો એ હા લે, એવું ને જો કોઈ ખબર પડી ને તો આવી જાણી.
હોય સારું.
લાય હા,
આ બાજી બાજીનો ખર્ચો મટી જાય.
લે બાજી બાજીનો પણ અમો તારા નહીં પડાઈ ગયું એટલે હું તને કહું.
નાખ્યા તમે 5000 જીતો, હું એ જીતું.
હું તો કાલે 5,000 દીધો ને આજે 5,000 દીધો અને બીજો કોઈ જઈને કહેતો નહીં પાવ હો.
એવું નહીં કહું. પછી રીતના આ આપણે પૈસા નાખવાના
હવે આપણા પૈસા આપણા ખાતામાં હોવા જોઈએ થોડા
પણ મારા ખાતામાં ના, હું તો કર્યો તું તો મારામાં નાખો.
300-400 રૂપિયા હોવા જોઈએ, પછી રમવાનું.
ના તમે કર્યો હેડો નાખો.
લે આ ડાઉનલોડ થઈ જવા દે હો.
હા,
અને જો મારું નામ ના આપવું જોઈએ પાહું.
નહીં આવો નહીં આવો.
શું કીધું?
હા રોડો.
જો જોઈ લીધું?
હા
હવે મારે બીજે વચ્ચે જવું પડશે. લે તું બેસ હોય રમ હો, મારે જવું એટલે.
હા, રમવું તો પૈસા તો નહીં, કોકના જોડે નખાવા પડશે. કને કહું, કોકના જોડે જઈને નખાવું કઈ વાત.
સંજયભાઈ, એ તમારે કોમ પડ્યું તું.
હા, બોલો લાલાભાઈ. શું કામ હતું કહો?
મામા થોડા પૈસા નાખો ને.
કેટલા?
નાખો ને 5000 રૂપિયા.
5000 એમ?
હોવે.
નંબર બોલો.
લગાવો.
બોલો.
95 589 9781.
95. હા. હા.
બરોબર?
બરોબર.
5000 નાખો, હું ના આલું તમને.
એ હા.
હો.
આયા?
હા, મેસેજ આવી ગયો.
આવી ગયો ને?
હા, આવી ગયો.
બસ, તો કેટલા વાગે હાલશો?
હમણાં આલું.
સારું, હો.
હો, હું હમણાં આવું, ઘેર જઈને આવું હો.
એ સારું.
શું કીધું?
હો.
આવજો.
સારું.
આ જગ્યા સારી છે, તો કોઈ આવશે નહીં તો કોઈ પાડશે નહીં. શાંતિથી પોત ધ્યાન નખાય ને બરોબરનો રમું, પોતના પચા કરી નાખું. ખાલી બેહવા દે. બે. હા હા હા, હારી 5000 આવી ગયા હી. ટ્રાન્સફર કરી દીધા. હું રમું. પેલા કોઈ ના આવ્યું. આ 9 રૂપિયા તો કોઈ નહીં આવતું. તારે 100 રૂપિયા આડી કર, 90 રૂપિયા આડી કરવાની. ના, 90.
ચાલુ કરી દે. હે, પેલા તો મને 10 ના 50 રૂપિયા આલ્યા. હે, 50 ની કરું તો જી મજા આવશે. ઓરે આ વધારે. હે, 50 ના 500 આયા, મજા આવી ગઈ. બરોબર બરોબર, 500 આયા, ફોન 1000 આવી. ફોન કરવા દે, ફોન દો કરવા દે. અલ્યા તારી ફોનમાં તો પૈસા ગયા, હવે વધ્યા 1000. રમવા તો દે, તો જાય આવશે ચીલી ઘણા નહીં આવી. આ તારી એ યાર તો તૂટી ગઈ આવી. બોલો, તું આવી જાય છે હાલ. હા હા, એ આ લે થોડા બધા હી. અલ્યા 5000 ગયા. શ્રવણ કાકા, શ્રવણભાઈને 5000 આલવાનું બાકી. અલ્યા હારી ગયો, મને ભોને ભૂલી ગયો. શ્રવણ કાકા તો સંજયભાઈ જોડે નખાય. આ પૈસા આલવાનું બાકી, એવું કરશું કો કોક કરી પાછા તો લાવવા પડશે ને. હવે લઈ જો હમ 5000 કોકના જોડે ફેરથી નખાવું. પછી જુઓ મૂળ મરી ગયું યાર આખું. કોચ હાલવાના હાલવાના ઉભા રહ્યા, કોકના જોડે હાલ જવું પડશે હવે.
હા, તો વાયકર એકલો બે બે રમું આજ તો. હા, આટલા જ બે વારે એટલે હું કોઈ ભાર જ નહીં, એકલો બે રમું આજ તો કે. અને કાલે પહોંચી ગયો તો બીજા દાડે પહોંચી ગયો, આજે પૈસા જીતવા જ છે મારા.
અલ્યા, આ કમિશન નું આવ્યું? હા, પેલા લાલા મોય મેં નાખી દે ગેમ, એનું કમિશન આવ્યું, 1000 રૂપિયા આવ્યું મને. અલ્યા તારી ફોન હાલ. હલો.
હલો સરવણભાઈ, પૈસા હું સરવણ કાકા 5000 ના છે હારી ગયો.
હા. અલ્યા, ઈ તો એવા તો હું કેટલા હારી ગયો.
તો બધું કરવાનું?
અલ્યા, હું કરવાનું નહીં બાપા.
હા હા
જો તારું તું પૈસા હાર્યો ને એનું કમિશન મને મળ્યું 1000 રૂપિયા.
હા
એટલે તું બીજા કોકના મોય નાખે ને ગેમ, એટલે તને કમિશન મળશે અને બીજા પૈસા લાવીને રમજે.
હા હા,
અને આમાં તો પૈસા જબ્બર મળી તો જબ્બર લે.
એવું? હા, બીજા નાખીને રમું એમ ને?
ઓવા, અને બીજા કોકના મોય તું શેર કરજે.
એવું એમ ને?
હા, એટલે તારામાં કમિશન ચાલુ છે.
એના પૈસા મને મળી.
હા, તારા મળશે તને, તારા પૈસા તું હર્યો ને હાલ 5000, એરા એમાં 1000 રૂપિયા કમિશન મને મળી ગયું લે.
હા, એવું એમ?
હા, તારા પછી
તો હું હાલત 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 કરું.
એ હા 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 હા, નથી ફોન આવી ગયો.
હો,
લે, આ લાલો ચોથી આવે, મારા 5000 રૂપિયા ખોવાના આમાં. હવે ગુંડા બુંડી એ તો બુંડી, મારા 5000 રૂપિયા મને ખોવરાયા. આજ હવે પડતી આવી મને લાગે એવું. બોલો.
આહ, પેલા બે બેઠા 5000 હારી ગયું કેવું નહીં, પણ અમને જેમ આવે એ મધી કમિશન લેવું. જવા દે.
ભાઈ, 500 રૂપિયા ઉછીને આલો ને.
શું? મારા પણ નહીં લે પૈસા યાર.
લા તમે તો કોમે તો હું તો ઘેર રખડું.
ના હોય તો જોઈ લાવવાના.
લા તમે તો કોઈ દાડો કશું કોમમાં આવતા નહીં, માથે પડ્યા તમે તો.
શું કરો લે?
બેઠા હું વળી નવરા બેઠા.
બેઠા એમ?
હું કહું લાલભાઈ, 500 રૂપિયા ઉછીના આલો ને.
હા, એટલે હું 500 પેલા મોબાઈલ લાય. હા, હાલ તો 500.
મોબાઈલમાં નહીં પણ એવું.
એટલે હું હાલું ને તું જો હમણાં ખાલી મોજ કરી જાય. લે, તારે જોઈએ પૈસા?
લાવો તાન પૈસા.
અરે આવું હું નાખ્યું તમે?
તું ભોરે શાંતિ રાખ. લે ભાઈ, તું પકડ.
આવું નાખ્યું?
આ ગેમ હ એક નંબર.
હા હા,
ખાલી તું પૈસા નાખી રમે ને તો કોઈ કમાવા જરૂર નહીં, પૈસા પૈસા થઈ જાય. એ મારે કોમમાં જ આવું હોય નાખવા જ પડે એમને, મફત તો થોડું રમવા મળે.
પૈસા નાખવા પડશે પણ. હા આવો હવે નાખશું હેડો.
રમવાજી બાજી તો પૈસા નહીં મેળવા પડતા.
હા હા સારું.
હો, શું કીધું? હું જાઉં. હાડો.
શી રમવાની હારી?
એ શીખી લેવા લ્યા, ગમે શીખવા જ ગામમાં રમતા કોઈ રમતું નહીં હોય. ભાઈ અમારા ખાતામાં પૈસા જ નહીં, છોકરા પર નખાવ છે ભાઈબંધ હોય તો.
પૈસા એટલે પૈસા જ નહીં પણ વાહ રમવાનું ચેવી રીતે હારી?
ભાઈ તો આપણે મને થોડું થોડું આવડે બરોબર, પણ તમે ફોન કરો પૈસા નખાવો ગમે તે ભાઈ, ગમે તે ઓનલાઈન કોઈ ઘરથી ફોન કરો ગમે તે.
ઘણા પાન હશે પૈસા. ત્યાં ભરતને ફોન કરું?
હા ઘર ગમે તે કરો પૈસા નખાય. મને પેલા કીધું ને એટલે મારે એવું થાય કે હાલત હું કરોડપતિ થઈ જવું હાલત.
500 500 ના કમાય.
હા હા 500 નખાય પછી કદાચ આવશે નહીં નખાય, હાથે જ નખાવશું. 500 પર નખાય આપણે બે હોય.
હલો, લે ભરત બોલ્યો.
હા હવે
લે થોડા પૈસા નોખવા હતા, 500 500 બે ફોનમાં નોખેલો ને થોડા થોડા.
એટલે હાલ તો કઈનો ઘેર બેઠો પણ આવું હેડો તો કોઈ કરી આલો હેડો.
હા, એ આબુ નહીં તમારે ફોનમાં નસી દો ને.
હા સારું હેડો.
હો, એ હા
હા.
500 500 કેજે.
તો કીધું આવી જાય હવે.
હા બસ. હા મેસેજ તો my 500 નો પડ્યો છે.
ભાઈ મેસેજ આવી જો. માં મોય આ ગેમ જ
હા ચાલુ કર ચાલુ કર.
રમવાની.
યાર જોઈ જા અંદર યાર. હા જો તાવ થઈ ગઈ તકેરા ભમે લે. હા
આવ પમા.
એમણે તો ના આવી કશું. હા આયા આયા પચા આયા. તા કેટલા આયા?
જ્યાં હી મારતો.
જ્યાં હી મા તો પાછા આયા હી.
હા. પણ મન શું આવડે? આ તો મારતો લઈ જાય 500.
અલા અરે આમ કરકી આ ચાકરું ભમાવાનું પેલા તો પછી ડાયરેક્ટ ના આવી.
એમ તો કતા નહીં.
એ હે જ્યાં ઓય તો 500 જ્યાં એ તો જીરો થઈ ગયો.
ચમ પણ તો મીંડું બતાવા.
હવે બધું 500 બીજા રાખવા પડશે આપણે ઓકરા પાસે.
એ તો આમ જોયું નહીં કોઈ લો.
યાર તમે યાર કશું ખબર પડતી નહીં તો અંબા બેસી જાઓ. આ 500 કોઈ નાખ્યા છે હવે.
મારતો જતા રહ્યા જો સરવળે ફૂલ થઈને બે.
અલ્યા ઓય મેડું ગોળ જ થયું છે.
હવે શું કરવાનું હાર્યું બધું?
આવું કરશું રમવા મજા આવે ને પૈસા પટી જાય આપડે બોય.
કે મેં મંગાય, તમે મંગાવો કોકના પા.
હા તો ફોન કરું ગમે તે આપણે ગામમાં જે ખારાઈ પા નાખશી એમ તો 2000 ના 1000 ચારમાં 1000 મારમાં.
કોઈ ખા વધારે ના ખાવજો. હા.
હલો કરણ બોલે.
બોલ. હોવા.
પૈસા 1000 1000 રૂપિયા.
તારા પૈસા શું કરવા અહીં?
અલ્યા જોવી છે યાર.
અરે તું ગામમાં રાખેલી તો પાછા જાણ આલે મન.
અલ્યા વિશ્વાસ નહીં આવતો?
ના થોડો નહીં.
અલ્યા હાલો કે 2000 રૂપિયા 1000 મારમાં નાખજે ને 1000 પછી ચેતન જો ને યાર 1000 તો નાખી દે.
હોવા. હોજે પાછા હાલવા પડશે.
પહોંચે નહીં વગાડ મળશે ભાઈ, ચોખ્ખી વાત હોય તો.
હા હેડ નાખી દઉં.
હા હાલ જ નાખો યાર, તાત્કાલિક જરૂર પડે ઇમરજન્સી ભાઈ.
એ હારું. એ હારું નાખી દે.
હા હો હા હાલ જ આવી.
તમે તો 108 જેવું કરી ઇમરજન્સી એમ.
આપણે રહ જાય હે.
સાચી વાત. આયા?
હા મારા મેસેજ ચાર મેસેજ આવ્યો.
હા આવ્યો.
હવે ચાલુ કર ફટફટ. હું કહું હવે આપણે બીજી ગેમ રમીએ, અંદર બાર રમીએ.
કેવી? અંદર બાર?
હા હા હા. એ તો જઈ રહ્યા ઈ નહીં, ઓમાં અંદર બાર ગેમ આવે યાર.
બહાર જાઉં ને એમ ક્યાં કહેતા
તું હોય યાર માથે પડે યાર.
મને એમ હતું કે તું અંદર રમીને બહાર રમું.
હા ચાલુ કર એવું ના ગેમ હવે રમત તો નહીં યાર.
એવું કે
ચાલુ કર, ચાલુ કરી.
કરી.
હા રમે રમે આવ્યો કોઈ તાર?
આ ગોળ ગોળ આવી ગોળ ગોળ ભમા.
હે 312 નાખ્યા તો જ્યાં મારતો તાર કોઈ આવ્યું અંદરમાં કોઈ આવ્યું?
માં તો હાથ તો લઈ ગયો.
હા ખાલી.
કોમાં બીજું કોઈ નહીં આવતું?
હવે આ તા અંદર બાર તો રમ્યા યાર.
તો આ તો યાર પૈસા
જ્યાં જ્યાં હજારે જ્યાં
એ મારે યાર જે આવું માર હો વધ્યા હવે.
હજાર જ્યાં. હવે શું કરશું હવે? ક્યાં જાવું હવે?
પણ રમવાની મજા નહીં આવતી.
મજા પણ હવે જતા કશું નહીં હોત તો ફેરથી મેડું વળ્યું.
મેડું તો વળી સાચી વાત, પણ મજા આવે રમવાની.
હા ઘેર ઘેર જી હેડો. આ પૈસા ગમે પાછા લાંબા જ છે.
કોણ નાખ્યા છે ફેર બીજા?
એટલે ગમે તે નાખ્યા છે આપણે તો ખબર હે.
1500 ચડ્યા હે.
તો 1500 તું અમુક કમાઈને 1500 થાય, 3000 રૂપિયા હોમે હાલ દેવા. હું ચિંતા કરો યાર, દોડો.
હા, કોક નાખ્યા લાગે.
કોક નાખ્યા છે રો.
હા,
પૈસાનો પાછા લાગે ધપ્પું નહીં હો.
1500 જ્યાં હે.
આ ત્રણ લાવશું આપણે.
એ લાલાભાઈ, પૈસા આલો કે પેલા
હા બોલો ને. રજની કાકા પૈસા હાલતું બે દાડા રોન.
બે દાડા ના હોય તમારે ફોને નહીં ઉપાડતા તમે યાર.
પણ યાર હમ નહીં હોય તાણી નહીં ઉપાડતો હોય.
ફોને ઉપાડવા હોજે તમે હોજે કીધું તો પૈસા આલ્યા નહીં, પૈસા લાવો મારે.
તો હું કહું હાલ પૈસા નહીં માર જોડે યાર.
પણ લેવા નતું આવવાનું યાર તમારે જોડે.
પણ હું હતા એટલે પણ ભૂકો હમણાં હાલું હાલું પણ ભૂલી ગયો એટલે પતી ગયો. આ તમે બે દાડા રોજ ખમી ગયો ને યાર, પછી હાલું તમે પૈસા.
સારું તો જો આજ હોજે આપી દેજો, હું હોજે તમારા ઘેર આવીશ.
હા હા એટલે ઘેર ના આવતા યાર, મારા કાકો મારે મારી નાખી યાર.
ના ના, હું તો તમારા ઘેર આવ્યો, પૈસા આજે હોજે આપો.
અરે રોજે ઘેર આવશે મારે ડફોડો કરાવશે. મને તો ખબર નહીં, બારોબાર 10,000 રૂપિયા ડેરીના વાપરી રહ્યો હું તો ભેંસોના દૂધના. અને આ તીન પત્તી હરમ કોમની નહીં. આ સરવણના વાદે ચડો ને મારા બધો ડફોડો પેઠો. હું આ તીન પત્તી ઓનલાઈન કદી રમવી નહીં. ડફોડો વાળો થઈ ગયા તો કોમકાજ 40-50 હજારના દીવામાં પહેરી ગયો. ડિલેટ જ મારો, ડિલેટ જ જોવો જ નહીં. પેલા લાલચ આના ભાઈ પૈસા લઈ લે. આ જી ડિલેટ એના કરી ધંધો હારો હતો આપણે. સુખ શાંતિ થોડું મળતું, પણ આ લાલચ તો ખોટી વસ્તુ હોય, આમાં પડાય જ નહીં. મને જવા દેવા ઘેર ડફોડો થા. કાકા હાલ જ આવ્યો ખાવા. હા આવો આવો, વાર નહીં થાય, હાલ જ આવ્યો બસ. હા હા કેમ
ઓ લાલભાઈ, એટલે તમે છે ગેમ મારી હતી? ત્યાં હું તો બધું હારી ગયો.
હું એ હાર્યો.
તે એમ તો કેવું હારે તમે?
10,000 આવ્યો, 10,000 રૂપિયા ઉછીના લીધા હતા.
એટલે ઉઠી લો ધંધો કરા ભોય તો રમાય.
નહીં બીજું ભાઈ મેળો નહીં યાર, મારા ડોર તમે ઘેર બોલાવ્યો, ચોખ્ખું કહું જુઓ.
મા કાકો તમારે છોડી
કાકા કઈ દીધું?
કેવું જ પડે તારું.
ત્યાં કાક ત્યાં ઘરમાં રોતો તો હું મારી ગયા
હા લ્યો હવે હું કરશો?
તો બોલાવ્યું તમને.
પણ હું અરે પણ હું નહીં, મને બીજી આલી યાર. કેમ
પણ તમે કીધું ને અમે રમ્યા છીએ.
એ હું વિચાર તમે મનાલી ના તો હું તમારું ઓળખું, બીજા હું કાંઈ આન પાસે જવું લે હું
હા,
તે હું કરું કહો હવે બીજું કોઈ
તે ઘેર હારો મારા ડો બોલાવ્યું તમને યાર.
એટલે ઘેર હું ના આવું ભાઈ.
ના ચમ આવો?
આમાં મારા કાકા ફોન ખાવા જવાનું.
એ મારે કોઈ લેવા, તમે ઘેર હેડો એટલે ઘેર હેડો કીધું ને જનનું.
અમે તમે લીધા વગર નહીં છે કમા કાકો ઘેર અમાર મૂકતો નથી.
હા
એ તમે કાકો ઘેરી યાર તારી ડફોડા
ઘેર જ છે.
અમન કે આમ ચોખ્ખું કીધું હોય કે જેને તમારે આ વસ્તુ જ્યાં મારી તમે એને બોલાવી લાવો, ના કે તમારા ટોટિયા ભાજી નાખો.
કર્યા.
હાલો એ તો એકંદરે જોઈ જા.
મારા હાજર રાખી
હાલો તમે વચ્ચે અલ્યા મેલો પડી રહ્યા છે તે એમાં
ત્રણ બાકી, એક તમારો એક મારો ને કરો.
એ બીમાર નહીં આવું તમે યાર.
એટલે ના તમ આવો
લે આવું.
બોલતા નહીં. હવે ટોટિયા આધાર રાખવાના છે.
એ હારું 100%, 100%.
ના તમે તમારા ઘેર આવશું.
હા ના કે હવે તમારે કે તોમાં જ છી ભાઈ
હારું માં ઘેર ના આવતા, હું આવું. ના ના હું આવું.
સારું.
એટલે અરે મારા ઘેર આવશે પેલા મારે સામાન ભાઈ.
લાલે હમણાં તો બહુ મસ્ત મસ્ત માણસો કરાય ને તે મારે તો કમિશન જબરજસ્ત હેડ્યું આવે. હમણાં ને હમણાં 6-7 હજાર રૂપિયા કમિશન આવી રહ્યું. અમે રમવાની ચો જરૂર હવે.
અરે ભાઈ, તમે દુઃખ ના તું મને ડૂબું ઓરી દીધું.
ઓ લાલભાઈ, કેમ લ્યા?
અલ્યા યાર, પેલી ઘેર તમે નથી આલી.
હુવા હુવા.
એટલે એમાં તો આખા ગામમાં બધાને અડધાને દેવું થઈ ગયું.
લે એમાં હું કરો લે, તમે તો જોરદાર કસ્ટમર કરાવી લ્યા.
અલ્યા કસ્ટમરની જો વાત કરો, પેલા મારા ઘેર આયા, હું ઘેર આમ રસ્તા બેઠો, ઘેરે ખાવા નહીં જઈ કે ટાઈમે એમ પેલા રસ્તા બેઠો હતો ને, તે પેલા બે આયા કે મારા કાકો બોલાવ્યું.
હા
મૂકું ચમ કે તમે ગેમ આલી એમાં દેવું થઈ ગયું.
તે યાર એમાં મારે શું લેવા દેવા? મેં તો તમને આલી હતી ગેમ યાર.
એટલે પણ મારે દેવું થઈ ગયું, તમે ફોન નતો કર્યો, તમે નતું કીધું.
આજે પણ હું તો યાર ગેમ આલી છૂટો થઈ ગયો, એમાં મારે શું લેવા દેવા?
હવે મને ઓમાંથી કોક કરી કાઢો, હું તો ગેમ ડિલીટ જ મારી દીધી એ પણ ને તમે ડોહો બોલાવીએ હંકાર હેડો.
યાર હું નહીં આવવાનો, તમે તમારી રીતે કૂટી લો, મારે શું લેવા દેવા?
અલ્યા એનો એ ભારે ના ડોહો મગજના ઝટકે લાવીને ક્યાંક નહોતું કરી એના પેલા હેડ્યું એને ઘેર.
અરે હવે મારે શું કરવાનું કેજો.
હેડો.
મેં તમને શું કીધું તું? ટોકન બેઠા બેઠા મૂકું તમામ હોય, હું તમને ગેમ આલું છું તો પણ એમાં જવાબદારી મારી કોઈ નહીં.
વાત સાચી, પણ પેલા બે મહિના નાખી અને નોકમો આપણું નામ આવશે. હેડો, એનો મગજ ખટકેલું હોય.
હવે મારે જવું જ પડશે. હવે પછી આજ પછી હવે કદી કરવું નહીં આવું. લે
હેડ.
આ છોકરો ક્યાં રવાડે ચડે ભરતભાઈ?
એટલે પણ હું એ કહેવા માંગુ છું, પણ આ રવાડા ચડાવવા વાળો કયો છે?
લાલ્યો.
એટલે પણ એને તો આ બધું કરવાનું આવે છે કો.
આ ગામમાં રખડતા જો તો બેઠા હોય એટલે આ રવાડે ચડી ગયા હોય.
એટલે આ જુદી મારા ઘેર કોઈ દાડ ઉભરાણું નહીં આવે, પણ આ જોઈને જ મને જમતમ થાય છે. અને કાલ ઉઠીને મારો છોકરો આ ના કરશે, શું કરવાનું કહો?
અરે મને તો ખબર નથી. આ તો પેલા કરણ નહીં, કરણ એ આવ્યો મારા જોડે પૈસા માંગ્યા.
તો મારે ત્યાં નિરા લોચા હતા તાણી.
તમારા છોકરી લીધા?
હા તો તાણ.
અરે અરે,
એટલે આખો દાડ તમારા વાળો મારા વાળો બે આખો દાડ ભેગા ભેગા હોય ગોઠો મારી છે, શું કરશું?
આખો દાડો ચોટેલા હોય, તમે જો તો ઘેર આવતા નહીં, હોજ પડે આવી.
પણ આ બધા ધંધા તો કરવાના હોય કો. અને કાલ ઉઠીને મરી જાય તો અને આપણે રસ્તા વચ્ચે આવી જાવ અને લાડલા બે શબ્દ કહેવા પડશે ચમ.
ઓમાં થાય, તમે જોતા નહીં, આ દેવા થઈને તો વચ્ચે આ નેરામાં ડૂબી ડૂબી મરી જાય.
એટલે આ ટૂંપા ખાઈ ખાઈને મરી જશે.
તો પછી હવે આ તો આવો તો ગમો કેટલો છોકરો હશે.
તો એટલે એક તો નવું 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 શિખર તો અહીં લાવી છે, ખબર પડતી નહીં બોલો.
આ મોબાઈલ ફોન આમ જોજે.
કાકા બોલાઈ લાયા.
આવી
કાકા મુએ લાયો, મુએ લાયો બોલાય.
એ લાલભાઈ, એટલે હવે મારે શું કરવાનું કહો?
હા,
તમારા લીધે મારા ઘેર ઉઘરાણી આબા મંડી બોલો હડો હવે.
પણ ઉઘરાણી આજ હું કરું યાર?
એટલે તમારું નામ આવે એટલે મારે તમને કેવું પડે છે.
શાનું નામ આવ્યું ભાઈ?
પણ તમે રમવા ના આલ્યું તો આવું થાય?
અલ્યા હું તમારો ખબર હે, આ માથામાં ધોળાયા હજુ સુધી કોઈ ઉઘરણી નહીં. આ પહેલી વાર મારા પર ઉઘરણી આ કે બોલો.
વાત સાચી છે, પણ તમને એક વાતની ખબર નહીં. આ બધું લાય છે આ ગોમના અવડા રવાડા સડાવાળા, મને દેવા ગાલ દીધો, કોને દેવા ગાલ દીધો, તમને ગાલ દીધા. આ નોટું લાલા ચાલીને આ સરવણ કાકો લાયા.
લે
લે
કોણ લાવી લે?
આ ગેમ કરે હાલી?
ગેમ તો મેં તો આલી યાર.
આ તો બેઠા
લે, પૂછી જો તમારા છોકરાને.
એટલે
અમારું આને આ ભૈયા લી.
અમારે લે હું તને.
અલ્યા ઓય ને આલી છે.
લો, તારા પછી હું કરવાનો? હવે મારે હું ના બોલાવે કણ?
એ ભાઈ, તું શાંતિ રાખ ઓરે.
પાડો છો કાકા.
હા બરોબર લાલભાઈ, તમારે તમને આવો એને ભાઈ ગમે તે કર્યું, પણ મારા છોકરાને તમારે શું કરવાનું આવતું તું કહો?
પણ ઓયને મને કીધું તું બીજે કોકને હાલે ને આવી રમવા તો આમાં તને કમિશન મળશે.
એટલે કમિશન લઈ લઈને હોય ઓ માટલા ઘડી ઘડી હોય ઓય ટોટિયા તૂટી ગયા મારા, અને તમે કમિશન ની વાત કરો છો?
પણ આ કોઈને મને લાલચ આલી, હું દીવા પી ગયો, હું ઘેર ખાવાની કઈ કરી કહું બોલો. એટલે આ સર્વ કાકે કર્યું બધું.
એટલે કાલ મારો છોકરો મરી ગયો તો કોણ જવાબદારી લો? તમે લેહો જવાબદારી?
વાત સાચી છે, પણ હું જ પસ્તાણો, હું કરું કહો?
એટલે કાળુ બાબા ભાઈ, તમે કોઈ કહો બે શબ્દ.
લા, હું તો કઈ કઈ થાક્યો યાર, રોજે રોજ આવું થાક્યો યાર.
એ લાલા, લે તારે હું કરવાનું કે મારે મોડું થાય યાર.
ઓય જવાબ આલી જો, જે કરવું કરી જો.
લે, જવાબ યાર ભરત કાકા, ભરતજી હું કરું યાર, સાચું કહેજો બા ભાઈ.
તમે ગમે તે કરો અને જે પૈસા હોય ને જે હાર્યા છે ને એ પૈસા તમે ચૂકવી દો બે જણા.
લે, પણ હું એમ નહીં કહેતો, હમણાં મારી વાત. મેં તમારા છોકરાને બગાડ્યા ઈ.
પણ તમારા ગામમાં વસ્તુ આ રસ્તો ખોટો લાયા છો ને તમે.
તમારા છોકરાને આલ્યું કને? આ લાલે આલ્યું તમારા છોકરાને.
હા.
ભરતજી, આ મારું છે સસુંદરો, તને મોઢામાંથી મોં છૂટતી નહીં અને કેવા રવાડે છોડી કો.
કેવા
કાકા, બધો ખાલી 500 ઉછીના માર્યા હોય તો ખોટા રસ્તામાં ચડાવી દીધો.
પણ 500 તારો બાપ નતો.
એટલે હું કહું, જો તમે જીત્યા હોત તો મને આલો જ.
લા, કશું કંકુરો જીત્યો ને હોમાં 10,000 રૂપિયા ઉછીના દે હારી ગયો હું અંદર વાત કરો તમે.
તો એ પણ તમારે જોવાનું તાર જીત્યા તો તમે હાલવા આવત.
લા, લા લાલભાઈ, એમ નહીં ચાલે હો.
તો હું કરું તાર?
એટલે મારા ઘેર રોજ ઉઘરાણી આવે એમ નહીં ચાલે પાછું.
હું તો જાય પૈસા આલું.
એટલે તમ નહીં આલો એટલે?
હું જ હારી ગયો હું.
એટલે હમું નહીં આવો તો તમને ખબર નહીં લ્યા.
અરે.
એટલે તું ઓળખતો નહીં લ્યા સીમા.
ઓય!
ઓળખતો નહીં મને તું.
લે, જપી જો.
આજુ વાત તોડી ના ભઈલો.
એ, એ!
એટલે મારા ઘેર મારી આબરૂ શું થાય?
હા મારો, હા મારો. અલા, ભાઈ, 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 હા મારા મરી જા, હા, મારા.
આજુ.
હા, મરી જા, હા, મારા.
એટલે હું એને જીવતો નહીં છોડું.
લે, કાકા, ભરતજી, ઉભા રહો ભાઈ યાર તમે ઘડીક. ઓ ભરતજી, હોભળો મારી વાત. જો તમારા પૈસા હું દૂધે ધોઈ તમને આલ દઉં, બે હાથ જોડી માફી માંગુ, બરોબર? અને હવે આજ પછી આ છોકરાને હું બગાડ્યો નહીં, કે આજ પછી કદી જિંદગીમાં ગેમે રમ્યો નહીં, બરોબર? અને તમારા પૈસા તમને દૂધે ધોઈને આલ દઉં, બે હાથ જોડું તમને.
હા એમ.
બરોબર? તમારા પૈસા તમને મળી જાય.
પૈસા મારા મારા જોતા નહીં. જે મોણો પેલો કરણીયો આવે ને એને તમે તાર પૈસા આલી દેતો. મારા આ રૂપિયો
એ ભાઈને હું આલી દે પૈસા, એ જવાબદારી મારી આવી ગઈ હવે.
મારા જુગારનો રૂપિયો હાથમાં રૂપિયો જોતો નહીં.
બરોબર? અને આજ પછી કદી આ ગેમ તમારા છોકરાને કહી દઉં કે રમતા નહીં લે તમે આજ પછી, અને હું એ રમવાની છોડી દઉં, બરોબર? લે લાલા.
એટલે રમવાની વાત છોડ, હવે તો હાથમાં મોબાઈલ પકડે તો હાથ ભાજી નાખું.
હારું હેડો. લે હેડો કાકા, હું દૂધે ધોઈને તમારા પૈસા આલી દઉં, બરોબર?
હા હા, જે છે બરાબર, પણ આવી રીતે બીજી વખત તો બીજી કોઈ નવી ગેમ
ના ના ના, હું એ ડિલેટ મારી દઉં હવે.
કાકા, આવું ના લાગતા, 50,000 માં હું પહેરી ગયો.
તો પહેરી જ જવાય કે.
હારું હારું હારું, હેડ ઘેર.
પવાજી, આપણે કડક ના થાના તો આપણે નારે આપણા છોકરા નડવા રસ્તે સડાવી, તમને ખબર નહીં?
લઈ જ જાય.
એટલે મેં ના છોડ્યો તો તારે કે પૈસા ના આલવા રોત.
વાત સાચી છે.
એટલે 100 રૂપિયા ભલે માટલાના નુકસાન આવ્યું, પણ આ પૈસા તો આપણે આવી જાય.
આઈ ગયા.
એટલે પેલા બેસો છે. એ, ઓય,
ઉવા પર કાકા, ઉવા પર.
આજ પછી જો, એટલે તમે હવે વહુના વર થવા આવ્યા છો, હું તમારા પર હાથ ઉઠાવું ને ના હારું લાગે.
કાકા, એક કદી નહીં, કદી નહીં.
સારું, હવે નહીં રમીએ.
હવે કદી નહીં.
હા, ઉઠ, મારી વાત સાંભળ. અને સોનું મોનું જઈને પેલો ભેંસનો સાર પૂરો કરી ના.
હા, હવે.
હવે આવા રવા સરદાર નહીં પાછા.
આખા સપનામાં હવે આ ગેમ બેમ પર આખો ભેજે ચાર પૂરો કરવો.
લો, ફોન જ પકડો, નહીં રમવું.
હું શું કહું છું, અફર વાત મારી.
હા, હા.
તું તારા ભેંસોનું પૂરું કરે ને તો ઘેર ખાવાનું તો પૂરું થાય. એટલે તું મન ભેગો કરાય તો માટલો તો પૂરો થાય આપડે.
સારું સારું.
ખબર પડે છે? એટલે આખો દાડો તમે ગોમના ગોદરે બોકડા પર બેહી દો, તમે શરમ આપી જોવે.
હા, હેડો, જે થયું થયું. લો, નીકળો તમે.
ખેતરમાં જો.
લો, ઉપડો. એ, તું ચાલે.
ચાલે, આપણું પેલું કર હેડ.
લો તાણ.
આ મારું 500 પાટણ, હા.